Guys, good morning, જય માતાજી, જય બાબારી. આજે અમારા રણુજાનો બીજો દાડો હ અને અમારા જો કલ્પેશ ખાલી રોમાપીના મંદિરે રોકાણ્યા કેમ્પે. તો આપણે ઠેઠ સુધી આગળ મળીએ. રોમાધણીનું મંદિર અને આપણા બધા કેમ્પમાં બેઠ્યા અને આપણે કલ્પે અભી હાલત આવ્યો હ થાકીને બીજા આ રહ્યા, હું રહ્યા પગો એમને. તો મળીએ હમણાં થોડી વાર રહીને. જય રોમાપીર. આપણે અમને હરે હા કેમ્પે હરવે હરવે હેડતા થઈ ગયા,
મસાલા આલો કે
હરવે હરવે જઈએ. જો મને તો મોજા પહેરવા પડ્યા. આપણી ગાડી
ચાલુ કરજે આપણે હેળમાં બનાવવાનું બધું ઠીક.
લાગત બેહાડી રાખ્યા હતા. શું
બે જણા બેઠા.
ડોહો તો કદી ના મોનવા દે, કઈ મરી જાય તોય. અમે હંગાત થયા પછી નહીં બેઠા.
આપણે એક કેમ્પે આવી ગયા, એક બીજો
એટલે બહુ કરવું જ નહીં.
આપણા ભગાભાઈ
આપણી બેટરી શું થઈ?
એન મરચા ને ચા પીવા બે રહ્યા બે.
પંદર વીસ ભગવાન તો કે તારીખ પૂરી થાય તારે આવો પાછો.
આપણે કેમ્પે નહીં લીધું હોય, નહીં ભાઈ ફ્રેશ થઈને અમે પાછું હેડવાન ચાલુ કર્યું હોય.
ગરમ પાણી નાયા
ગરમ મસ્ત પાણી નહીં લીધું હોય, અમે હેડવાન ચાલુ કર્યું હોય પાછું. તો આપણે આગળના કેમ્પે મળીએ. જો આ કલ્પીને આપણને મળી ગયા હંગાત હંગાત, પણ ગાડી થોડી ડાઉન થઈ.
પાછળ રહી ગયા.
હા, હરવે હરવે હેડતા જઈએ. આપણું બધું પબ્લિક આગળ હ, અમે આટલા જ જણા પહાડ હ, પણ આપણે હરવે હરવે જવાનું હ. આપણે તેર દાડા બ્લોગ બનાવવાના એટલે ઉતાવળ કરવાની નહીં, શાંતિ જ બનાવીને જવાનું છે. તો જય રોમાપીર. તો આપણે દીવાનપુર ગામ જોડે પહોંચ્યા, પાણી પાણી પીને નાસ્તો વાસ્તો કરી લઈએ, પાણી પાણી પી લઈએ. એમનો તો કરી નાખ્યો વિડીયો પોત.
ના આવે કોપલો કાળિયા વાળો ઢોલ વગાડવા આવ્યો હોય. ગલ્લે ઉભો રહેજો, ગલ્લે ઉભો રહે ને લાલ થાય.
ગાઈસ, તો આપણે આરામ બારામ કરીને અને નિહાર્યા અને કલ્પેશ એમને હજુ આમાં આવે
રૂમાલ પડી ગયો. એ જરા સરપંચ રૂમાલ
આપણો નહીં, એટલે આ તમે રૂમાલ ભૂલી જાઓ યાર. તો આમાં અમે ધીરે ધીરે આગળ નિહાર્યા.
રૂમાલ ભૂલી જાય આગળ જઈને બધું.
પછી અમારા ભગાભાઈ એમને થાકતા જ નહીં. એ કલ્પેશભાઈ બહુ થાકેલા હારાય, એમને આપણે હંગાત જ નહીં કરવાનો. એ કલ્પેશ અમે જઈએ. ગાઈસ, અમે મેઠા પકવા આવ્યા. તાપ જુઓ ખાલી, બહુ જ ગરમી આજે.
ગરમી
જુઓ ખાલી કાંઠા થઈ ગયા. ચયું
સ્પેશિયલ વાડી છે હિંગળાજની, સ્પેશિયલ વાડી બનાવી
ચયું ગામ આપણે લાલજી નગરી નિહારી ગયા.
લાલજીનગર. પેલું ગામનું નામ બોર્ડ
માં આપણે હજુ પાંચ કિલોમીટર જવાનું હોય. અહીં આપણે જમવાનું બમવાનું બધું અહીં સ. આપણા પાણી પીવરાવા બધા પાછા આવે ડાલુ લઈને.
દાતાશ્રીનું નામ રહેજો.
વાતાવરણ મસ્ત થયું, થોડું બદલાણ્યું સોયા જેવું.
મોટા ભાગે ગઈ છે.
અત્યારે બાર વાગવા આવ્યા, અમે મોટા જ પહોંચી ગયા બોટાદ. અને આપણો મતલબ કેમ્પ આવે અહીં બધા ઊભા આપણા બધા બધા
તૈયારી છે.
હમણાં ખાઈ ભાઈ ખાવાનો ટાઈમ થાય એટલે મળીએ, બતાવીએ જમવામાં હું હું આપણા પબ્લિક છો. હા, પછી બતાવી.
બાપાની પ્રસાદ આવી ગઈ છે. જમી લ્યો, જમીને સુઈ કરો, આરામ કરો, સરપ્રાઈઝ ને ચૂપ કરો.
હા, એટલે પહોંચી ગયા ફાઇનલી આપણે. બધા જમવા બેઠા અંદર,
અરે લગાય પણ બેલેન્સ નતું, અત્યારે બેલેન્સ કરાય નહીં છોડીએ.
જમવા બેઠા બધા.
હા, હલો.
ડબલ લાવ્યો.
ગાઈસ, તો આપણે આરામ થોડો કરીને અને હેડે અમે ત્રણ જણા પા મોટા તે બી હાલત નહીં હર્યા.
મોટપથી નીકળી ગયા છે.
આમાં આઈકાણી અમારે પચીસ કિલોમીટર જેટલું કાપવાનું હોય, પછી નાઇટ રહેવાનું હોય. એટલે અમારી ગેંગના મોણા જો બીજી ગેંગમાં જોઈન થઈ ગયા. ખાલી તાપ એટલો પડ્યો ને કે કોઈ જુદું જ નહીં. તમે થોડી વાર અહીંયા આરામ કરીએ, એવું તો પડે. બહેન પછી હેરી.
બાબા કેસા નાડું નાખીને જાય છે. નાડું નહીં લબડતું, તમે કહું નાડું ના લબડતું કે
હા, ચડો પહેરીને જાય કે.
એટલે ખોટું હા, સાચું બોલજો લે.
હા
નાડું લંબડતું છે ને પેલા બૈરા કે આના લાડુ કાકા છે આટલું બધું લબડે.
હા
રણુજા મારો મારે બેઠા હાલો જોવા જઈએ રે બસ.
હા હા હા
કઈ નહીં, આમ નાચ નો પેલા ફૂમતાજી ગુરુ
ઉડે રે ગલાલ, ઉડે રે ગલાલ, બાપા રામદેવના ચોકમાં
પેલા ફૂમતાજી ને નહીં ગયા
ઉડે.
ઉડે રે ગલાલ.
હા
કહું ફૂમતાજી કે એવું કર.
હા.
આ રૂમાલ માથા મોઢી કાઢ.
ગાઈસ, આપણે કેમ્પે બેઠે, હા, નાસ્તો લાયા, નાસ્તો કરીએ, નાસ્તો બાસ્તો કરીને આગળ જઈએ, પછી મળીએ. જય બાબા. આપણે નેહરિયા દર્શન બર્શન કરીને આરામ બારામ રીતે થઈ ગયો. હા, બહાર નેહર્યા આપણા મુક્કામે જવા વીસ કિલોમીટર જવાનું. એ લણવા પોકવા આયા, હજુ બધું પબ્લિક પાછળ. લણવા કેમ્પ આવો, જઈ પાણી પીને બહાર નેહરી આગળ દસ કિલોમીટર બાકી આપણે, દસ પંદર, પછી જઈને આરામ કરવાનો. એવી ગુજરાતમાં ખબર પડી હોય તો
હા,
આપણે બધા આ બધા લણવા કેમ્પે બે આવી રહ્યા.
અને ચા પીધી હે બે ને.
ચા બા પી લીધી, ચા પીને બે રહ્યા. હજુ આપણે દસ પંદર કિલોમીટર જવાનું છે, પછી અહીંયા આરામ કરીને નિહારી સીધા પંદર કિલોમીટર કાપવાનું છે.
શું કરે હર્ષદ? હેલો હેલો, શું કરી?
તો આમાં હરવેરી નિહારી
હેલો, શું કરે રે?
આરામ આરામથી. ફાઇનલી આપણે નિહારી ગયા. જો તો હરવે હરવે જઈએ પક્યા એટલે ગાઈસ તો સાડા પાંચ થયા આપણે હેડવાનું ચાલુ જ છે. જો આપણી ટીમ હંગાત
રોમ આવી જઈશ.
પાંચ છ કિલોમીટર બાકી હ.
ચા ચા બિસ્કિટ ખાઈ નીકળી જાય.
ચા બિસ્કીટ અભિયાલ ખાધા એક કેમ્પે અને અમે નિહાર્યા. વાતાવરણ કેટલું મસ્ત નજારો જોવો ખાલી.
રણુજમાં નાઈટ રહેવાનું છે.
આજની નાઇટ આપણે રણુજમાં કરવાની. એ બ્લોગ આપણે પૂરો કરશું અને નવા હોય તો આપણા બ્લોગના મતલબ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખ્યો, કેમ કે આવા નવા વિડીયો આપણે બાર તેર દાડા ઉતારવાના. જય રોમાપીર.
એ કિશનિયા
એવું
મારો બેટો હું જોઉં જો. હા હા, બરોબર,
હમ ઓ આપણે ભરિયા દેવે.
બઢિયા છે.
વાહ વાહ, કહેતા કે ચોક જતો રહ્યો જતો રહ્યો તાણો.
હા, ભીમો રે વગાડ સાલા ઢોલ
થાક તો નહીં લાગે ને આજ તો? હા, એ નહીં, કાલ જેટલો થાક લાગ્યો આજ?
રણુજા રે શહેરમાં. હા, કાલ જેટલો નહીં લાગ્યો કે આપણે એમ કરો ને કે ચંદ્રાયણથી આયા, બરોબર, સુરત આયા, બરોબર, એથી વધારે હેડ્યા કહું છું
સાચું કહેવાનું, કાલ જેટલો થાક લાગ્યો ના લાગે હજુ તો. હમ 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 વધાર વધાર.
તો પછી ચોય થાક કહેવાય.
પેલું ચા પાણી કરો એટલે બંધ ના કરે. થોડીક સ્પેશિયલ દૂધ લેવા જતો રહે. કોણ? ચા વાળા. હા, અમે આ પછી દૂધ લેવા જઈએ. ફોન કરી.
મારા વાલીડા તું મારા ગમે.
તો ગાઈસ આપણે પહોંચી ગયા. હા, તાલુકો એવી ગુજરાતમાં ખાસ તો આપણે પહોંચી ગયા.
લઈ લે.
આમાં આપણે નાઇટ આકર રહેવાનું,
હવે રણુજમાં આવી ગયા છે અને જમવાનું બનાવીએ છે
જમવાનું આપણું બનાવવા કે તો આપણે નાઇટ આય રહેવાનું.
અને અહીંયા નાઈટ રહેવાની છે.
હા, બધું આપણું પબ્લિક.
જોઈ લો આ ઊંઘવાની વ્યવસ્થા.
તમારે નાવાનું હોય નહીં લ્યો અને પછી તમે ઉપર જતા રહો.
તો હેડો અમારે નાવાનું હોય, નાયા તો એક બે જગ્યાએ આવે પણ કપડાં બદલવાના એટલે નહીં પછી મળીએ.
ખાલી ઉવા ગાર્ડન એવું નીકળી અને આપણા જે મોણા.
હવે ગાઈસ તો રાત પડી ગઈ છે, તો આપણું ખાવાનું બનાવ, ખાવાનું ખાઈને પછી આપણે વિડીયો સમાપ્ત કરશું. હમ તો તો આપણે ખાઈને બેસી રહ્યા, મૂકવાનું હોય આપણે, બરાબર. તો આપણો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, મળીએ એક નવા બ્લોગમાં.